તો આ તરફ કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ પણ ચાર્જ સંભાળ્યો છે. સીધા જઈશું ગાંધીનગર કે જ્યાં પરિવાર સહિત સમર્થકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે વિજય મુહૂર્તમાં પ્રવેશ કરી તેમણે આ ચાર્જ સંભાળ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા જયેશ જોડાયા છે અમારી સાથે. જી જયેશ, એક પછી એક તમામ મંત્રીઓ ચાર્જ સંભાળી રહ્યા છે, શું વિગતો, શું અપડેટ ગાંધીનગરથી?
ચોક્કસથી આજે સીએમ ભૂપેન્દ્ર પટેલના જે મંત્રીઓ છે તે કાર્યભાર સંભાળી રહ્યા જીતુ વાઘાણી છે તે અત્યારે અહીં પહોંચ્યા છે અને પદભાર છે તે તેમણે સંભાળ્યો છે. તમામ જે સમર્થકો છે તેમની ઉપસ્થિતિ એ પદભાર અત્યારે જીતુ વાઘાણીએ સંભાળ્યો છે અને તમામ જે શુભચિંતકો છે તે પણ અહીં પહોંચ્યા છે. અને મહત્વની વાત છે કે નાયબ મુખ્યમંત્રી સંઘવી છે તે જ્યારે પોતાની ઓફિસમાં પ્રવેશ્યા ત્યારે તેમણે સૌપ્રથમ નમન છે તે કર્યું હતું અને ત્યારબાદ તેઓ ઓફિસમાં પ્રવેશ્યા અને પૂજા વિધિ છે તે કરવામાં આવી હતી. અને એ જ રીતે જીતુ વાઘાણીએ જ્યારે જે પોતાની ચેમ્બર એલોટ કરવામાં આવી છે ને એ ચેમ્બરમાં જ્યારે પ્રવેશ કર્યો ત્યારે પણ તેમણે શ્રીફળ વધેર્યું અને ત્યારબાદ તેઓએ પોતાની ચેમ્બરમાં જે માતાજીની પ્રતિમા હતી તેને આરતી પૂજન કર્યા અને ત્યારબાદ પદભાર છે તે ગ્રહણ કર્યો છે. અને હવે અત્યારે તે મીડિયાને અત્યારે સંબોધવા જઈ રહ્યા છે ત્યારે આપણે સીધા એ દ્રશ્યો અત્યારે જોઈ રહ્યા છે કે જીતુ વાઘાણી છે તેમણે પદભાર સંભાળી લીધો છે અને હવે તે પોતાનું જે પદભાર સંભાળ્યા બાદની જે પ્રથમ જે નિવેદન છે તે આપવા જઈ રહ્યા છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. સીધી તસવીરો ગાંધીનગરથી સ્વર્ણિમ સંકુલથી. જીતુ વાઘાણી થોડી જ વારમાં મીડિયા સાથે વાતચીત કરશે. પદ સંભાળ્યા બાદ મીડિયા સાથેની આ પ્રથમ વાતચીત. કૃષિ મંત્રી તરીકે તેઓ ગુજરાતમાં કેબિનેટ મંત્રી, કૃષિ મંત્રી તરીકે તેઓ ચાર્જ સંભાળી રહ્યા છે, ત્યારે આવનારા સમયમાં ખેડૂતો માટે
પ્રધાન જેમણે ખાસ કરીને કિસાનો માટે એક ઐતિહાસિક નિર્ણયો આ દેશના ખેડૂતો માટે લીધા છે. માનનીય અમિતભાઈ શાહ પહેલું દેશનું સહકારિતા મંત્રાલય મોદી સાહેબના માર્ગદર્શન અને નેતૃત્વમાં સંભાળી રહ્યા છે. માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી, રાજ્યના યશસ્વી, સાલસ, મક્કમ અને નિર્ણાયક એવા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા શીર્ષ નેતૃત્વએ ખાસ કરીને કૃષિ, ખેડૂત કલ્યાણ વિભાગ, સહકારિતા વિભાગ, પશુપાલન અને ગોસંવર્ધન, પ્રોટોકોલ જેવી મહત્વની જવાબદારી એ મને ગઈકાલે જ વિસ્તરણમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકારમાં મળી છે. સ્વાભાવિક છે કે જ્યારે પણ જવાબદારીઓ બદલાતી હોય છે ત્યારે તરત જ માનનીય મુખ્યમંત્રીશ્રીનો આગ્રહ હોય છે. ગઈકાલે કેબિનેટમાં પણ એમણે તુરત જ બધાને ચાર્જ લઈને રાજ્યની જનતાની સુખાકારીમાં પોતપોતાના વિભાગોમાં કેવી રીતે સહકારને મદદ કરી શકાય, જેનાથી સૌની જીવન બદલાય, એટલા માટે આજે મેં આ ચાર્જ લીધો છે. ખાસ કરીને પ્રાકૃતિક ખેતી, નરેન્દ્રભાઈ એક ખૂબ મોટું કહી શકાય એ પ્રકારે ખેડૂતોના ઓછા ખર્ચે, એટલે કે આમ તો ઝીરો બજેટે વધારેમાં વધારે ઉત્પાદન કેવી રીતે મળે, ગાય આધારિત ખેતી, અને એના રિઝલ્ટો પણ મળ્યા છે. રાજ્યમાં મહામહિમ આદરણીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર એક વિશેષ gujarat અને સમગ્ર દેશની અંદર એક નવું જાગરણનું કામ કરીને ખેડૂતોને એમાં જોડ્યા છે. લાખો હેક્ટર જમીનો એ પ્રાકૃતિક ખેતી ઉત્પાદન કરતા થયા છે, એના મોલ બન્યા છે અને એનો આમદની પણ ગામડામાં ખેડૂતને ખેતમજૂર એમને મળ્યા છે. ત્યારે મને આનંદ છે ને સહકારથી સમૃદ્ધિ અનેક રિફોર્મ્સ માનનીય અમિતભાઈ શાહે, આપણા દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી, આપણું ગૌરવ માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં એમણે અનેક રિફોર્મ્સ કર્યા છે. મારે એ જ દિશાની અંદર મારા પૂર્વ માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, એ પૂર્વે પણ મંત્રીશ્રી આ રાજ્યમાં નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે કામ કર્યા છે. એ જ કામને એ જ ગતિથી આગળ વધારીને રાજ્યના ગામડાની અંદર સહકાર અને ખેતી અને ખેતમજૂર, મારા મન ખેતી અને ખેતમજૂર બહુ મહત્વના છે, એટલે કે ખેડૂત અને ખેતમજૂર, એમના કારણે જ એક સમય આપણો એવો હતો કે સમગ્ર દેશની અંદર આજે પણ આપણી આર્થિક સમૃદ્ધિમાં કૃષિનું ખૂબ મહત્વ છે, સહકારનું ખૂબ મહત્વ છે અને ખાસ કરીને gujarat રાજ્ય એ કૃષિને સહકારમાં અલગ પ્રકારનું મોડલ છે, એના પરિણામો પણ મળ્યા છે. સકારાત્મક રીતે, હકારાત્મક રીતે ધરતી સુધી એ પરિણામો મળી રહે એમના માટેના પ્રયાસો એ હું કરવાનો છું ને સૌ લોકોનો, આપ સૌનો, આના વિભાગો સાથે જોડાયેલા સૌ કોઈનો, ગામડામાં બેઠેલો મજૂરી કરનાર, ખેતી કરીને પસીનો પાડીને ઉત્પાદન કરનાર એ તમામ લોકોના માટે જે કાંઈ થઈ શકે એટલે આપ સૌનો અને એમનો પણ હું સહકાર માગું છું. સાથે મળીને એક નવું ભારત નરેન્દ્રભાઈ મોદી એ બનાવી રહ્યા છે, ત્યારે વિશ્વગુરુના સ્થાને બેસાડવા માટે આ વિભાગ એ અતિ મહત્વનો છે. માનનીય દેશના કૃષિ મંત્રી શિવરાજસિંહજી પણ આના માટે સતત પ્રયત્નશીલ છે. ત્યારે જ્યાં જે કરવું ઘટે એ કરીને તળ ધરતી ઉપર સાચ અર્થમાં દેખાય, નકારાત્મકતા નહીં, નેગેટિવિટી નહીં, પણ સકારાત્મક રીતે કોઈ નાની મોટી તકલીફ મુશ્કેલી હોય તો સૌ સાથે મળીને દેખાય એ પ્રકારે ઉકેલવાનો પ્રયાસ પણ કરીશું. પણ પુનઃ એકવાર આ gujarat રાજ્ય આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે એક અલગ પ્રકારનું મોદી સાહેબના નેતૃત્વની અંદર દેશમાં ચાલી રહ્યું છે, ત્યારે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આ વિભાગમાં જ્યાં પણ જેવી પણ મારે કામ કરવું પડે એના માટે મારી તત્પરતા તત્પરતા છે અને જે કંઈ નાના મોટા સુધારા વધારા કરવા પડે તો ચોક્કસ કરીશું. વિશાળ હિતમાં જે કરવું પડતું હોય, ઘણી વખત ઘણાને એવું લાગતું હોય કે આ કરી નાખવું જોઈએ, ઘણા લાગવું જોઈએ નહીં કરવું જોઈએ, પણ ટોટાલિટીમાં વિશાળ હિતમાં જે કરવું ઘટતું હોય એ રાજ્ય સરકાર અગ્રતા ક્રમથી ચોક્કસ કરશે. એની પણ હું આપના માધ્યમથી સમગ્ર રાજ્યના ખેડૂતો, સહકારિતામાં જોડાયેલા સૌ લોકો, પશુપાલનમાં ડેરી સાથે જોડાયેલા લોકો, ગોસંવર્ધનનું ખૂબ મોટું કામ એ પણ માનનીય રાજ્યપાલશ્રી અને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વ.